પ્રાપ્ત કરવું છે. દુઃખ કોઈને ગમતું નથી, તો સુખ સતત આપણા જીવનમાં આવ્યા કરે તો તેના માટે શું કરવું? તો તેના માટેની ચાર ચાવી છે. સુખી થવાની ચાર ચાવી છે. જો જીવનમાં તમે તેને આ અપનાવશો તો જીવનમાં તમને સુખ પ્રાપ્ત થશે, સફળતા પ્રાપ્ત થશે. તો તેની પ્રથમ ચાવી છે કે પાપ થાય એવું કદી કમાવવું ન જોઈએ. જીવનમાં આપણે પૈસો અઢળક કમાઈએ છીએ, પણ ક અર્થે ક અર્થેથી જીવનમાં આપણે પૈસો કમાઈએ છીએ. ઘણાને એવું થાય છે, નીતિથી પૈસો કમાતા નથી, એટલા માટે તે દુઃખી થાય છે. એટલા માટે હંમેશા પાપ થાય એવું કદી કમાવવું ન જોઈએ. બીજું, માંદા પડે તેવું કદી ખાવું ન જોઈએ. આપણે જીવનમાં ત્રણ ટાઈમ જમીએ છીએ, બે ટાઈમ જમીએ છીએ, પણ સ્વાસ્થ્ય સાથે ચેડા કરીએ છીએ. આપણે તંદુરસ્ત આહાર, આપણા શરીરને તંદુરસ્ત તંદુરસ્તી મળે તેવો આપણે આહાર લેતા નથી. એટલા માટે હંમેશા સ્વાસ્થ્ય સારું રહે એવી આપણે કોશિશ કરવી જોઈએ અને માંદા પડીએ તેવું કદી ખાવું ન જોઈએ. ત્રીજું, દેવું થાય એટલું ખર્ચવું ન જોઈએ. આપણે જીવનમાં કમાણી તો કરીએ છીએ, પણ કંઈક ધન આપણા માથે આપણા ઉપર વયું જાય, આપણે ખર્ચ કર આપણે જેટલું કમાતા હોય તેના કરતાં ખર્ચો આપણા જીવનમાં વધી જાય છે, ત્યારે આપણે દુઃખી થઈએ દુઃખી થઈએ છીએ. એટલા માટે હંમેશા દેવું થાય એટલું ખર્ચવું ન જોઈએ. આપણે સો રૂપિયા કમાતા હોઈએ તો તેમાંથી પચાસ રૂપિયા આપણે બચાવવા જોઈએ, પચાસનો ખર્ચ કરવો જોઈએ. તેમ આપણી કમાણી પ્રમાણે આપણે ખર્ચ કરવો જોઈએ. એટલા માટે ત્રીજી ચાવી એ છે, દેવું થાય એટલું ખર્ચવું ન જોઈએ. અને ચોથું, આપણી વાચા, આપણી જીભને આપણે હંમેશા કાબૂમાં રાખવી જોઈએ, એટલે કે લડાઈ થાય તેવું કદી બોલવું ન જોઈએ. જીવનની ચોથી ચાવી આ છે. હંમેશા આપણે વાણી અને પાણી, કહેવાય છે ને કે વાણી અને પાણી હંમેશા સાચવીને બોલવી જોઈએ, વાપરવી જોઈએ. એટલે હંમેશા આપણા કુટુંબ પરિવારમાં, આપણા સગા વહાલાઓમાં વાણીનો સદુપયોગ કરવો જોઈએ. વાણી હંમેશા મીઠી બોલવી જોઈએ. ચોથું, આ જીવનની ચોથી ચાવી આ છે કે લડાઈ થાય તેવું કદી બોલવું ન જોઈએ. તો શિવ ભક્તો, જો આ ચાર ચાવી તમે અપનાવશો તો જીવનમાં ક્યારેય પણ દુઃખી નહીં થાવ. તો સુખી થવાની આ ચાર સુંદર ચાવી છે કે પાપ થાય એવું કદી કમાવવું નહીં, માંદા પડીએ તેવું ખાવું નહીં, દેવું થાય એટલું કોઈ દી ખર્ચવું નહીં અને લડાઈ થાય તેવું કદી બોલવું નહીં. તો શિવ ભક્તો, આ સુવિચાર જો તમે જીવનમાં અપનાવશો તો ક્યારેય પણ જીવનમાં દુઃખી નહીં થાવ. તો બસ આ સુવિચાર અપનાવજો અને તમે પણ સુખી થાજો. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.